નમસ્કાર હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું તમારી સાથે શીતલ ગોહિલ વડોદરા શહેરમાં આવેલા વાઘોડિયા રોડથી શાસ્ત્રી બાગથી કલા દર્શન ચાર રસ્તા સુધીનો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં હોવાથી સ્થાનિકોમાં રોષ વડોદરા શહેરમાં આવેલા વાઘોડિયા રોડથી શાસ્ત્રી બાગથી કલા દર્શન ચાર રસ્તા સુધીના મુખ્ય માર્ગ બે મહિના પહેલાં જ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર દ્વારા કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો સ્થાનિક રહીશો દ્વારા જણાવ્યું હતું કે આ રોડ ઉપર અનેક સ્કૂલ ટ્યુશન ક્લાસીસ તેમજ સિનિયર સિટીઝનોની અવર જવર હોય છે આ રોડ ઉપર હજારોની સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય છે ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા તપાસ કરતા જોવા મળ્યું છે કે રોડ રસ્તા ઉપર અનેક બમ્પ બનાવવામાં આવ્યા છે પરંતુ વ્હાઇટ પટ્ટા પાડવામાં નથી આવ્યા સાથે ડ્રેનેજ અને વરસાદની ગટરની આજુબાજુમાં રોડ ઉપર પેચ ઉખડી ગયા છે ઊંડા ખાડા પડ્યા છે તેનાથી રાહદારીઓને અકસ્માતનો ભય રહે છે ટૂંક સમય પહેલા જ આ રોડ ઉપર ભૂવો પડ્યો હતો વડોદરા શહેરમાં અવારનવાર અનેક વિસ્તારોમાં ભૂવા પડતા હોય છે ખાડા પડતા હોય છે તેથી વડોદરા શહેરનું નામ ખાડોદરા નગરી પડ્યું હોય છે ત્યારે સામાજિક કાર્યકર દ્વારા તંત્રને જગાડવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા બે મહિનાની અંદર જ જો રોડનું કાર્પેટ ઉખડી જાય ત્યારે હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવે આવ્યું હોય તેવી શંકા સેવાઈ રહી છે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ સાથે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર શ્રી મેયરશ્રી ચેરમેન શ્રી દ્વારા દરેક જાતની તપાસ કરવામાં આવે અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે વડોદરા શહેરમાં આવેલ વાઘોડિયા રોડ પર જે કહેવાય છે કે શાસ્ત્રીભાગથી કલા દર્શન ચાર રસ્તા જવાનો જે મુખ્ય માર્ગ છે આ રોડ બે મહિના પહેલા જ બનાવવામાં આવ્યો તો પરંતુ કંઈક ને કંઈક વડોદરા શહેરના જે કહેવાય છે કે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની નિષ્કાળજી હોય છે અવારનવાર વડોદરા શહેરની અંદર ભૂવા ખાડા પડી રહ્યા છે વડોદરા શહેરનું નામ ખડોદરા નગરી પડ્યું છે ત્યારે આવા મત મોટા કોન્ટ્રાક્ટરો દ્વારા હાલમાં તમે જોઈ શકો છો જે રોડ આજે બે મહિના પહેલાં જ બનાવ્યો છે હાલમાં જે ગટરના ઢાંકણાની આજુબાજુમાંથી કાર્પેટ ઉખડી રહ્યું છે સાથે સાથે ભૂવા પડી રહ્યા છે જે બમ છે આ બમ પર પણ જાતના પટ્ટા પાડવામાં નથી આવે એટલે ખાસ કરીને લાખ કરોડો રૂપિયા લાખો રૂપિયાનો જ્યારે રોડ મંજૂર કરવામાં આવતો હોય પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે કરવામાં આવે છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન બરાબર રહેતું નથી અને આ રોડ પર સ્કૂલો પણ આવેલી છે ટ્યુશન ક્લાસીસ આવેલા છે સિનિયર સિટીઝનોની અવર જવર હોય છે અને જ્યારે હજારોની સંખ્યામાં લોકોની અવર જવર હોય બમ પર પટ્ટા ન પાડ્યા હોય તો આવા કોન્ટ્રાક્ટરોને કહેવાય છે કે બેકલિસ્ટ કરવા જોઈએ સાથે સાથે અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ કારણ કે જ્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય તો તમામ રોડની તપાસની ચકાસણી કરવાની હોય છે પરંતુ હાલમાં કંઈક ને કંઈક ટકાવારીના કારણે આ રોડ પર જે નિરીક્ષણ કરવામાં નથી આવ્યું તેવું પણ અમને લાગી રહ્યું છે હાલમાં જે કહેવાય છે કે ગટરોના ઢાંકણા ઊંચા નીચા જોવા મળી રહ્યા છે એટલે આવા કોન્ટ્રાક્ટરો પર વિજિલન્સ તપાસ થવી જોઈએ સાથે સાથે જે પણ અધિકારીઓ છે અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે